નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે મજૂરો માટે ખુશખબર તેમજ પાણીની અછત, તો દ્વારકા એક્સપ્રેસ તેમજ 10 લાખ નોકરીની તક, તો ટ્યુશનમાં સહાય તેમજ રેશનકાર્ડ અંગે સમાચાર, તો કાનનું મશીન ખરીદવા માટે સહાય, તો ખેડૂતો માટે મહત્વના સમાચાર તેમજ મહિલાઓને મળશે 1,000ની સહાય તેમજ સાયબર ફ્રોડથી સાવધાન, તો સોના ચાંદી માટે મહત્વની યોજના તેમજ my ration mobile એપમાં નવી વસ્તુ. તો જાણીશું આજના સૌથી મોટા સમાચાર આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ સમાચારમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મજૂરો માટે ખુશ ખબર. મિત્રો, મજૂરોને 10 વર્ષ પછી મોટી ભેટ મળી છે. જી હા મિત્રો, મજૂરોના વેતનમાં 7%નો વધારો કરવામાં આવશે. અત્યાર સુધી અકુશળ મજૂરોનું માસિક વેતન 1625 રૂપિયા અપાતું હતું, પણ હવે તેને વધારીને 11,450 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. તેમજ ખેતી કરતા મજૂરો માટે પણ તેનું વેતન 1396 રૂપિયાથી વધીને 9,160 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ દ્વારા રાજ્યના મજૂરોને આ મોટી ભેટ આપી છે. તો મિત્રો, ગુજરાતના મજૂરોને પણ આ રીતનું વેતન વધારવું જોઈએ કે નહીં, ખાસ કરીને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પાણીની અછત. ગુજરાતના 138 જળાશયોમાં 50%થી ઓછું સ્તર પાણીનું જોવા મળી રહ્યું છે. ઉનાળાની શરૂઆત પહેલાં જ રાજ્યના જળાશયોની સ્થિતિ ચિંતાજનક થઈ ગઈ છે. રાજ્યના 138 જળાશયોમાં અડધાથી પણ ઓછું પાણીનું સ્તર ભરેલું છે. 90%થી વધારે જળસ્તર ધરાવતા હોય એવા જળાશયો માત્ર 2 જ છે. આમ જોઈએ તો રાજ્યના 36 જળાશયોનું જળસ્તર છે એ 10% કે તેથી ઓછું છે એ જોવા મળી રહ્યું છે. સૌથી વધારે સૌરાષ્ટ્રના જળાશયોમાં પાણીના સ્તર છે. તેમજ મિત્રો, 68 જળાશયોમાં પાણીનો જથ્થો છે એ 20% કે તેનાથી પણ ઓછો છે એ જોવા મળી રહ્યો છે. આથી હવે આગળના વર્ષોમાં પણ પાણીની તંગી સર્જાય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દ્વારકા એક્સપ્રેસ. મિત્રો, પીએમ મોદીએ ગઈકાલે દ્વારકા એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન કર્યું છે. તેમજ તેણે 1 લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સની ભેટ આપી છે. પીએમ મોદીએ ઐતિહાસિક દ્વારકા એક્સપ્રેસ વેના હરિયાણાના સેક્શનનું ઉદ્ઘાટન કર્યું છે. મિત્રો, આનાથી NH 48 પર દિલ્હી અને ગુરુગ્રામ વચ્ચેના ટ્રાફિકને સરળ બનાવવામાં અને ભીડ ઘટાડવામાં બહુ મદદ મળશે. મિત્રો, આનાથી NH 48 પર દિલ્હી અને ગુરુગ્રામ વચ્ચેના ટ્રાફિકને સરળ બનાવવા અને ભીડ ઘટાડવામાં બહુ મદદ મળશે. તેમજ 8 લેનવાળા દ્વારકા એક્સપ્રેસ વેના 19 કિલોમીટર લાંબા હરિયાણા સેક્શનનું નિર્માણ અંદાજે 4100 કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, 10 લાખ નોકરીની તક. જી હા મિત્રો, આગળના 15 વર્ષમાં 10 લાખ લોકોને રોજગારી મળી શકશે, કારણ કે 100 અરબ ડોલરનું રોકાણ કરવામાં આવ્યું છે. મિત્રો, દુનિયાના 4થી 5 મોટા દેશ કે જેને ભારત સાથે વેપાર કરવાની મંજૂરી આપી છે, કે જે આગળના વર્ષમાં ભારત સાથે 8 લાખ કરોડનું રોકાણ કરશે.
યુરોપિયન મુક્ત વ્યાપાર સંઘના આ સદસ્ય દેશ છે કે જેમાં આઇસલેન્ડ, નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડનો સમાવેશ થાય છે. આ બધા જ દેશોની સાથે ભારત સરકાર 8 લાખ કરોડનું રોકાણ કરશે કે જેથી ભારતમાં આગળના વર્ષમાં 10 લાખ જેટલી નોકરીનું સર્જન થશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ટ્યુશનમાં સહાય. જી હા મિત્રો, 35,000 વિદ્યાર્થીઓને ફ્રીમાં ટ્યુશન કરાવવામાં આવશે. પછાત વર્ગના બાળકોને ધ્યાને રાખીને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આ નિર્ણય કર્યો છે. તેમજ ઓનલાઈન ક્લાસીસ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને ફ્રીમાં ભણાવવામાં આવશે. આથી નબળા વર્ગના વિદ્યાર્થીને લાભ થાય આવું બિહાર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો આવો જ નિર્ણય મિત્રો આપણા ગુજરાતમાં પણ લેવાવો જોઈએ કે નહીં, ખાસ કરીને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રાશનકાર્ડ અંગે સમાચાર. જે રાશન કાર્ડની અંદર તમારા પરિવારનું કોઈ સભ્યનું ખોટું નામ હોય અથવા તો જો કોઈ મૃત્યુ પામ્યું હોય અથવા તો એનું રાશન તમે લેતા હોવ અથવા તો તમારી દીકરી સાસરે જતી રહી હોય અથવા એનું નામ હજી પણ રાશન કાર્ડમાં હોય, તે બધા જ રેશનકાર્ડ જે હતા તે બધા જ રેશનકાર્ડ ધારકોને બ્લોક કરી દેવામાં આવ્યા છે. આથી મિત્રો રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો લાગ્યો છે. સૌરાષ્ટ્રની અંદર આધાર કાર્ડ લિંક ન હોય એવા પરિવારોનું અનાજ વિતરણ છે એ સાવ બંધ કરવામાં આવ્યું છે. તેમજ 1,38,000 રેશન કાર્ડને બ્લોક કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કાનનું મશીન ખરીદવા માટે સહાય. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં જે બાળકો સાંભળી નથી શકતા એવા બધા જ બાળકોને તેના કાનના મશીન માટેની સહાય માટે મોટી જાહેરાત કરી છે. એટલે કે મિત્રો કાનનું મશીન કોક્લિયર ઇમ્પ્લાન્ટ માટે સહાય આપવામાં આવશે. તેમજ મિત્રો રાજ્યમાં જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું હોય તેવા બાળકોને બીજી વખત ઇમ્પ્લાન્ટ પ્રોસેસ કરવામાં આવે છે. એટલે કે હવે તેને 50%ના બદલે લાભાર્થી પાસેથી હવે માત્ર 10%ની જ રકમ લેવામાં આવશે. તો બીજી વાર જે 50%નો ફાળો લેવામાં આવતો હતો એના બદલે હવે માત્ર 10%નો જ ફાળો લેવામાં આવશે. તો પહેલી વાર તો મફતમાં જ કરી દેવામાં આવશે, પરંતુ મિત્રો બીજી વાર જ્યારે તમારે એ કોક્લિયર ઇમ્પ્લાન્ટ ફિટ કરાવવો હશે તો તમારી પાસેથી હવે માત્ર 10%ની જ રકમ લેવામાં આવશે. અને જે મિત્રોએ સરકારી સહાય વિના પોતાના ખર્ચે ઇમ્પ્લાન્ટ કરાવેલું હશે એવા મિત્રો પાસેથી પણ હવે 10%ની જ રકમ લેવામાં આવશે. પરંતુ 4 લાખ રૂપિયાથી પણ ઓછી આવક હોય એવા મિત્રોને જ આનો લાભ મળવાપાત્ર રહેશે. તો જે બાળકો સાંભળી નથી શકતા એવા બધા જ બાળકો માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વના સમાચાર. જુનાગઢનો જેએયુનો રિપોર્ટ. એટલે કે મિત્રો જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ એક રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ એરંડાની ખેતી કરતા ખેડૂતો માટે બહાર પાડવામાં આવ્યો છે. તેમજ જીરુના ભાવમાં હવે કોઈ વધારો નથી થવાનો. તો જે પણ જીરું વાવતા ખેડૂતો હોય તે જીરુનો સંગ્રહ ન કરે અને જો જીરુનું ઉત્પાદન થાય તો તેને તરત જ વહેંચી દેવા વિનંતી કરાઈ છે. તો હવે આવી જ રીતે એરંડાના ખેડૂતો માટે પણ આવો રિપોર્ટ બહાર પડાયો છે. ઉત્તર ગુજરાતમાં એરંડાનો પાક એ રાયડા પછીનો તેલીબિયાનો બીજો પાક છે. માંગને પહોંચી વળવા માટે આ વર્ષે 19.80 લાખ ટન ઉત્પાદન થાય તેવી શક્યતા છે.
અને ગયા વર્ષનો 2 લાખ ટનનો સ્ટોક સરકાર પાસે હજી એમ જ પડ્યો છે. તો આવી સ્થિતિમાં એરંડાના ભાવમાં વધારો થવાની કોઈ શક્યતા દેખાઈ રહી નથી. તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે કે જે ખેડૂતો જે છે એને પોતાનો માલ સંગ્રહ ન કરવા વિનંતી કરી છે. એરંડા પકવતા ખેડૂત મિત્રોને પણ જીરુની જેમ જ સલાહ આપવામાં આવી છે કે ખેડૂતોએ પોતાનો માલ સંગ્રહ કરવો નહીં, કારણ કે એરંડાના ભાવની અંદર પણ કોઈ વધારો થવાનો નથી. તો તમામ ખેડૂતો માટે આ મહત્વના સમાચાર હતા. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 1,000 રૂપિયાની સહાય. જી હા મિત્રો, હવે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓને દર મહિને ખાતામાં 1,000 રૂપિયા આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ છત્તીસગઢની અંદર આ જાહેરાત કરેલી છે. આ અંતર્ગત મહતારી વંદના યોજના અંતર્ગતનો પ્રથમ હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે. આ હપ્તામાં દરેક મહિલાના ખાતામાં રૂપિયા 1,000 નાખવામાં આવ્યા છે. અને આની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવું પણ કહ્યું છે કે દર મહિને તમારે તમારા બેંકના ખાતામાં કોઈ પણ મુશ્કેલી વગર રૂપિયા 1,000 છે એ આપવામાં આવશે. તો મોદી દ્વારા આ મોટી ગેરંટી છે એ છત્તીસગઢની મહિલાઓને આપી દીધી છે. તો મિત્રો, હવે ભાજપની સરકાર તો આપણા ગુજરાતમાં પણ છે. તો મિત્રો, મોદીએ આપણા ગુજરાતમાં પણ આવી યોજના લાવવી જોઈએ કે નહીં, ખાસ કરીને તમે આ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, સાયબર ફ્રોડથી સાવધાન. મિત્રો, તમે પણ આવા ફ્રોડનો શિકાર બની શકો છો. તો જો તમારા ફોનમાં આવો ફોન આવે કે અમે પોલીસ સ્ટેશનમાંથી બોલીએ છીએ, તો તેની પૂરી જાણકારી લેવા વિનંતી, કારણ કે મિત્રો, આવા સાયબર ફ્રોડો તમને આવું બોલીને તમારા અંગતનું કોઈ માણસ પકડાઈ ગયું છે એવી રીતે તમને ફસાવીને તમારી પાસેથી પૈસા પડાવે છે. આવા લોકોએ પોલીસનું નામ આપીને છેતરપિંડી કરવાની નવી રીત શોધી કાઢી છે. તો મિત્રો, જો તમારા ફોનમાં આવા લોકોનો ફોન આવે તો સાવધાન રહેવા વિનંતી. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સોના ચાંદી માટે મહત્વની યોજના. જો મિત્રો, તમારે પણ સોનામાં રોકાણ કરવું હોય તો ભારતીય રિઝર્વ bank તમારા માટે એક સારો મોકો લઈને આવી છે. ભારતીય રિઝર્વ બેંકની ગોલ્ડ બોન્ડ સ્કીમ 2023-24ની શ્રેણી 12 માર્ચથી બધા માટે ખુલ્લી રહી છે. આ સ્કીમ હેઠળ તમે ગોલ્ડ બોન્ડ સ્કીમમાં રોકાણ કરી શકો છો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું 1 ગ્રામ સોનું ખરીદી શકો છો. આ સ્કીમમાં રોકાણ કરીને તમે 24 કેરેટ એટલે કે 99.99% શુદ્ધ સોનામાં રોકાણ કરી શકો છો. જ્યારે તમને આમાં પ્રતિ ગ્રામ 50 રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો પણ લાભ મળે છે. એક વ્યક્તિ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછું 1 ગ્રામ અને વધુમાં વધુ 4 કિલોગ્રામનું સોનું ખરીદી શકે છે. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, my ration mobile એપમાં નવી વસ્તુ. મિત્રો, દરેક લાભાર્થીઓને my ration mobile application download કરવા ખાસ વિનંતી છે. મિત્રો, આ એપ્લિકેશનથી આપને મળવાપાત્ર જથ્થાની વિગતો, વિતરણનો ભાવ, મેળવેલ જથ્થો તેમજ ઓનલાઈન રિસિપ્ટની વિગતો તમે આ એપ્લિકેશનના માધ્યમથી તમે મેળવી શકશો. આમાં તમને બધા જ લાભો મળવાપાત્ર છે. કોઈ પણ લાભાર્થી પોતાને મળવાપાત્ર અનાજના જથ્થાની વિગતો www.ipds.gujarat.govના પોર્ટલ પરથી તમને મળવાપાત્ર જથ્થા ઉપર ક્લિક કરીને રેશનકાર્ડ નંબર દાખલ કરીને તમે જાણી શકો છો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આપણા માટે રેશન કાર્ડને લઈને આ સુવિધા બહુ સારી આપવામાં આવી છે.
તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.